તો મહાત્મા ગાંધીએ Bhavnagar જિલ્લાના સિહોર તાલુકાના મઢડા ગામે પગપાળા ચાલીને ભારત માતાના મંદિરની સ્થાપના કરી હતી. અનેક સ્વતંત્રતા સેનાનીઓ મંદિરની સ્થાપનામાં જોડાયા હતા. ત્યારબાદ ભારત દેશ આઝાદ થયો તેને વર્ષો વીતી ગયા, પરંતુ સિહોર તાલુકાના મઢડા ગામે આવેલ ભારત માતાના મંદિરને આઝાદી ન મળી હોય તેવો ઘાટ સર્જાયો છે.
45 વર્ષમાં કોઈ દી મેં મંદિર તાળા ખુલ્લા જોયા નથી. કોઈ આરતી કે દીવા ધૂપ કોઈ કરવા આવતું નથી. બંધ મંદિરના હાલતે તાળા મારેલા છે. અને અમે તો એવું માનવી છીએ કે તાળા ખુલ્લું મંદિર કરે અને ખુલ્લું કરે તો માતાજી ગામના કોઈ બી સભ્ય કે અમે આવે, દીવાબત્તી ધૂપ એવું થાય અને ગમે કાર્યક્રમ હોય તો કાર્યક્રમ થઈ શકે છે. અત્યારે તો આમાં સ્થિતિમાં તો આ બધા રાજકીય માણસને અત્યારે લાવ્યા હોય તો એને ખબર પડે કે મોટું ગોઠણ ગોઠણ અમુક ખડ છે અને મોટા ડેટક્યા રાત્રે એવું ખડ છે.
આમ તો ભારત દેશ આઝાદ થયો તેને વર્ષો વીતી ગયા છે, પરંતુ શું એવું લાગી રહ્યું છે કે ભારત માતા જે છે તેને આઝાદી મળી છે? બિલકુલ, આપણે વાત કરી રહ્યા છીએ Bhavnagar જિલ્લાના મઢડા ગામમાં આવેલ ભારત માતા મંદિરની, કે જેને આઝાદી પછી પણ આ મંદિરમાં નથી મળી આઝાદી. સીધા દ્રશ્યો બતાડવાના પ્રયત્નો કરી રહ્યા છીએ. જોઈ શકાય છે કે આ ગુજરાતનું એકમાત્ર ભારત માતાનું મંદિર આવેલું છે, પરંતુ આ મંદિરને વર્ષોથી અલીગઢી તાળા છે તે અહીંયા જોવા મળી રહ્યા છે. આમ તો સરકાર તમામ જે સ્વતંત્ર પર્વ આવતા હોય છે તેમાં મસ્ત મોટા ખર્ચાઓ કરી અને દેશ આઝાદ થયાની કહી શકાય કે જે એ પર્વની ઉજવણી કરતા હોય છે, પરંતુ તે ઉજવણીની વચ્ચે Bhavnagar જિલ્લાના મઢડા ગામથી આ પ્રકારના દ્રશ્યો સામે આવતા જોવા મળી રહ્યા છે. આજ દિન સુધીના ભારત માતાના મંદિરને જોઈ શકાય છે કે જે પ્રમાણે અલીગઢી તાળા છે તે અહીંયા જોવા મળી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તંત્ર અને તંત્રના અધિકારીઓ અથવા તો નેતાઓને પણ આજ દિન સુધી કહી શકાય કે આ ભારત માતાના મંદિરને આઝાદી નથી મળી. એટલે કે વર્ષો વીતી જવા છતાં પણ આ ભારત માતાના મંદિરને અલીગઢી તાળા છે તે અહીંયા જોવા મળી રહ્યા છે. એક તરફ 15 ઓગસ્ટ હોય કે 26 જાન્યુઆરી હોય, તે તમામ પર્વ જે છે તે સરકાર હોશે હોશે કહી શકાય કે ઉજવતું હોય છે, પરંતુ અહીંયા આગળ આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. જોઈ શકાય છે કે દયનીય સ્થિતિ ભારત માતાના મંદિરના પરિસરની પણ જોવા મળી રહી છે. જોઈ શકાય છે કે જે પ્રમાણે ઘાસ ઉગી આવ્યું છે, પરંતુ કહી શકાય કે આ પ્રકારની સ્થિતિના કારણે હવે ભારત માતાને ક્યારે આઝાદી મળશે તે એક મોટો પ્રશ્ન છે. ગ્રામજનો દ્વારા અનેક વખત રજૂઆત કરવા છતાં પણ આ ભારત માતાના મંદિરને આજ દિન સુધી આઝાદી નહીં મળવાના કારણે ચોક્કસથી અહીં વસતા જે લોકો છે તે લોકોમાં ક્યાંક ને ક્યાંક રોષ જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન વિજય જાદવની સાથે કુણાલ બારડ, Gujarat First, Bhavnagar.